તો રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આજે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. તો સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા વરસાદ જોવા મળશે. પોરબંદર, જૂનાગઢ, દ્વારકામાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો ગીર સોમનાથ અને દીવમાં પણ ભારે વરસાદ રહી શકે છે. આણંદ, સુરત, ડાંગ, નવસારીમાં પણ વરસાદી માહોલ રહેશે. જ્યારે વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં પણ વરસાદ પડી શકે છે. જ્યારે રાજકોટ, જામનગર અને અમરેલીમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. ભાવનગર, મોરબી, કચ્છમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. તો આવતીકાલે ભરૂચ, સુરત, ડાંગમાં વરસાદની આગાહી, તો નવસારી, વલસાડ અને દમણમાં પણ વરસાદ નોંધાઈ શકે છે. જ્યારે જુલાઈ મહિનાની વાત કરીએ, જુલાઈ મહિનાની પહેલી તારીખે ગાંધીનગર, અરવલ્લીમાં વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. ખેડા, અમદાવાદ, મહીસાગરમાં પણ વરસાદ રહી શકે છે. નર્મદા અને ભરૂચમાં પણ હવામાન વિભાગની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા સપનાજી. સપના, ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે રાજ્યમાં, શું જાણકારી?
બિલકુલ, જે રીતે હવામાન વિભાગે આગાહી કરી છે એમાં આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. સાર્વત્રિક રાજ્યમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને વહેલી સવારથી જ અમદાવાદમાં પણ વાદળછાયું વાતાવરણ છે, ક્યાંક ઝરમર વરસાદ પણ પડ્યો છે. સાથે જ એક થી સત્યાવીસ જૂનમાં જો વરસાદ થવો જોઈએ તેના કરતા અડતાલીસ ટકા ઓછો વરસાદ નોંધાયો છે. જો કે આગામી સમયમાં એટલે કે જુલાઈ મહિનામાં વધુ સારો વરસાદ નોંધાય તે પ્રકારની પણ શક્યતા. આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી પોરબંદર, જુનાગઢ, દ્વારકા, ગીર સોમનાથ અને દીવમાં આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ આણંદ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર અને મોરબી, કચ્છ માટે પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે બંસી, દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના અન્ય જે ભાગો છે એમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
જી સપના, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.